નમસ્કાર ગુજરાત, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂતો માટે સારા સમાચાર આવી ગયા છે. ફાર્મર આઈડી કાર્ડ હશે તો બે હજાર રૂપિયાના બદલે છ હજાર રૂપિયાનો હપ્તો મળશે. દરેક ખેડૂત મિત્રોને બે હજારની જગ્યાએ છ હજાર રૂપિયા મળવાના છે અને ફાર્મર આઈડી કાર્ડ ફરજિયાત છે. અને આ ખેડૂત માટેના જે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે એ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. મિત્રો, દરેક માહિતી, દરેક સમાચાર જણાવીશું, તો આજનો આ વીડિયો છે અંત સુધી જોતા રહેજો, જેથી કરી બે હજાર રૂપિયાનો, છ હજાર રૂપિયાનો જે હપ્તો ખેડૂતોના ખાતામાં ફાર્મર આઈડી કાર્ડ હશે તો જ આવશે એવું કહેવામાં આવી રહ્યું છે, નહીંતર નહીં આવે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. તો આ દરેક પ્રશ્નોનું સોલ્યુશન આજના વિડીયોની અંદર મળી જશે. અને પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત ઓગણીસમો બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે જમા થશે એ પણ તમને આજના વિડીયોમાં જણાવીશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ખાસ કરીને Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવા માટે નીચે લાલ બટન આપેલું છે, એના ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી આવી દરેક માહિતી અને દરેક સમાચાર છે તમને સૌપ્રથમ અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજે માહિતી જે મળી રહી છે જેમાં પી એમ કિસાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયા જે આપવામાં આવે છે એમાં સરકારની આ યોજના છે અને આ યોજના હેઠળ તમામ લાભાર્થી ખેડૂત ખાતેદારને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય છે આપવામાં આવે છે. અને આ નાણાકીય સહાયની રકમ છે ચાર મહિનાના અંતરે આપવામાં આવે છે, એટલે કે દર ચાર મહિને ખેડૂતોના ખાતામાં એક વખત બે હજાર રૂપિયાનો હપ્તો છે એ જમા કરવામાં આવે છે, ડિપોઝિટ કરવામાં આવે છે. બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવે છે અને દેશના તેર કરોડથી પણ વધુ ખેડૂતોએ આ યોજનાનો લાભ લીધો છે. અને આ યોજના હેઠળ સરકાર દ્વારા અત્યાર સુધીમાં અઢાર હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને હવે આ યોજના હેઠળ લાભ લેનાર ખેડૂતો છે એમને સરકાર દ્વારા ઓગણીસમો હપ્તો પણ છે જાહેર કરવામાં આવે તેની પણ રાહ જોઈ રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કમેન્ટ હતી કે ટોટ જે દરેક અપડેટ અને દરેક માહિતી છે કે પી એમ કિસાન યોજના અંતર્ગતનો ઓગણીસમો હપ્તો છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે જમા થશે, તો એ દરેક ખેડૂત મિત્રોની કમેન્ટ હતી. એ કમેન્ટને ધ્યાનમાં રાખીને આજની માહિતી તમને જણાવવાની છે કે જેમાં પી એમ કિસાન યોજના અંતર્ગત બે હજાર ને પચીસમાં જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે, એટલે કે ઓગણીસમો હપ્તો આપવામાં આવશે, એ કઈ તારીખે આપવામાં આવશે. હવે મિત્રો, તમને જણાવી દઈએ કે લાભ છે એ તમને મળવાનો છે કે નહીં, કારણ કે પી એમ કિસાન યોજના અંતર્ગત હવે ઘણા બધા અપડેટ કરવામાં આવ્યા છે, ઘણા બધા ફેરફારો છે એ કરવામાં આવ્યા છે. તો પી એમ કિસાન યોજનાનો લાભ તમને મળવાનો છે કે નહીં, તો આ જાણવા માટે તમારે સૌપ્રથમ પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે, જે સત્તાવાર વેબસાઇટ છે પીએમ કિસાનની, એ પીએમ કિસાનની વેબસાઇટ ઉપર તમારે જવું પડશે. ત્યારબાદ તમારે નો your status પર ક્લિક કરવાનું છે અને સ્કીમનો રજિસ્ટ્રેશન નંબર છે ત્યાં દાખલ કરવાનો છે, એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો જે રજિસ્ટ્રેશન નંબર તમને આપેલો હોય એ રજિસ્ટ્રેશન નંબર છે તમારે નો your સ્ટેટસમાં દાખલ કરવાનો રહેશે. અને ત્યારબાદ મિત્રો કેપ્ચા કોડ આવશે અને એ કેપ્ચા કોડ તમે નાખશો એટલે તમારે ગેટ ડિટેલ ઉપર ક્લિક કરવાનું ઓપ્શન ખુલી જશે. ગેટ ડિટેલ ઉપર તમે ક્લિક કરશો, જેમ તમે ક્લિક કરશો એટલું જ તમારું સ્ટેટસ છે તમને તાત્કાલિક દેખાશે. એટલે ગેટ ડિટેલ ડિટેલ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારું બેનિફિશરી સ્ટેટસ લિસ્ટ અને પી એમ કિસાન યોજના અંતર્ગત તમારું નામ એડ કરેલું છે કે તમને બે હજાર રૂપિયાનો હપ્તો મળવાપાત્ર છે, એ દરેક અપડેટ તમને માહિતી સ્વરૂપે ત્યાં દર્શાવશે. જેમ તમે ક્લિક કરશો એટલું તમારું સ્ટેટસ તમને દેખાશે. જો તમારું નામ લિસ્ટમાં હશે તો તમને પૈસા મળશે, એટલે કે બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો છે એ તમને મળશે જો તમારું નામ હશે તો. હવે મિત્રો તમને જણાવી દઈએ કે પી એમ કિસાન યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયા આપવામાં આવે છે ખેડૂતોના ડાયરેક્ટ બેંક એકાઉન્ટમાં શા માટે આપવામાં આવે? તો ઘણા બધા ખેડૂત મિત્રોએ આધાર કાર્ડને બેંક એકાઉન્ટ સાથે લિંક નથી કરાવ્યું, આધાર કાર્ડને સીડિંગ નથી કરાવ્યું, બેંક સીડિંગ નથી કરાવ્યું, એવા ખેડૂત મિત્રોને બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે. પરંતુ જે પણ ખેડૂત મિત્રોએ આધાર કાર્ડ સાથે બેંક એકાઉન્ટ લિંક કરાવેલું છે, ખેડૂત રજિસ્ટ્રેશન, ફાર્મર રજિસ્ટ્રેશન અને ખેડૂત નોંધણી કરાવેલી છે, એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ આ તમામ પ્રોસેસ કરેલ છે, એવા ખેડૂત મિત્રોને બે હજાર રૂપિયાનો હપ્તો મળશે. હવે પી એમ કિસાન યોજના અંતર્ગત જે ખેડૂત મિત્રોને હપ્તો નથી મળતો એ ખેડૂત મિત્રોએ બે કામ છે ફરજિયાતપણે કરવા પડશે. આ બે કામ તમે કરી લેશો એટલે તમને પીએમ કિસાનનો હપ્તો મળવાનું શરૂ થઈ જશે. જેમાં સૌપ્રથમ તમારે ફાર્મર રજિસ્ટ્રેશન છે એ કરવું પડશે, એટલે કે ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા છે ફરજિયાતપણે કરવી પડશે. ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને ડિજિટલ પ્લેટફોર્મ મારફતે તમામ વિવિધ યોજનાકીય લાભો અને ધિરાણ સંબંધિત જે લાભ છે એ માર્કેટ સંબંધિત જાણકારી સરળતાથી મળી જશે. ખેડૂતોએ રજિસ્ટ્રેશન માટે પોતાનું આધાર કાર્ડ અને આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હોય તે સાત આઠ બારની નકલની વિગતો ગ્રામ પંચાયત ઈ ગ્રામ સેન્ટર અથવા તો કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટર ખાતે છે એ તમારે રજિસ્ટ્રેશન કરાવવું પડશે. તો પી એમ કિસાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો તમારે હપ્તો લેવો હોય તો તમારે આ રજિસ્ટ્રેશન છે ફરજિયાતપણે કરાવવું પડશે. તમારું રજિસ્ટ્રેશન હશે તો જ તમને છે એ બે હજાર રૂપિયાનો હપ્તો મળશે. તો ફાર્મર રજિસ્ટ્રેશન છે કરાવી લેજો. અને આ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે સાવ મફત છે, તદ્દન ફ્રી છે, એટલે કે તમારે એક પણ રૂપિયાનો છે એ ચાર્જ ચૂકવવો નહીં પડે અને તમારું કાર્ડ છે એ મફતમાં બની જશે. ફાર્મર આઈડી કાર્ડ છે એ મફતમાં બની જશે. જો હજુ સુધી તમારું ફાર્મર આઈડી કાર્ડ ન બન્યું હોય, તમારે ફાર્મર આઈડી કાર્ડ બનાવવું હોય અને તમને વધારે માહિતી જોઈતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને ખેડૂત રજિસ્ટ્રેશન અંતર્ગતની જે પ્રોસેસ છે એ પણ તમને આજના વીડિયો મારફતે પણ જણાવી દેશું. તો ખાસ કરીને નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. હવે મિત્રો તમને એ સિવાય બીજું પણ જણાવીએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ છે એ મેળવવા માટે ઓનલાઈન ઈ કેવાયસી પણ છે ફરજિયાતપણે કરાવવું પડશે. અને ઈ કેવાયસી હશે તો ખેડૂતોને તેમના આધાર કાર્ડનો યોજના સાથે લિંક થયેલી હશે, જેના દ્વારા રકમ છે સીધી ખાતામાં ટ્રાન્સફર થશે અને ખેડૂતોએ તેમનું ઈ કેવાયસી છે એ ફરજિયાત કરાવવું પડશે. અને આ ઈ કેવાયસી નહીં હોય એટલે કે ખેડૂતોનું પી એમ કિસાન યોજના અંતર્ગત કેવાયસી નહીં હોય, ફાર્મર આઈડી કાર્ડ નહીં હોય, ખેડૂત રજિસ્ટ્રેશન નહીં હોય તો પણ આ યોજનાનો લાભ છે એ મળશે નહીં. હવે મિત્રો ઓગણીસમા હપ્તાની જે તારીખ છે એ અંગે પણ જણાવી દઈએ. સંભવિત જે તારીખ છે અત્યારે રિલીઝ થઈ છે, જાહેર થઈ છે, પરંતુ હજુ સુધી ગવર્મેન્ટ દ્વારા, સરકાર દ્વારા ઓફિશિયલી માહિતી કે જાણકારી છે જાહેર કરવામાં નથી આવી. પરંતુ અત્યારે જે સમાચાર અને માહિતી મળી રહી છે એમાં પી એમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો જે પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ બહાર પાડવામાં આવ્યો હતો, એટલે કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી રહી છે કે પી એમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો છે જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં ખેડૂતોના ખાતામાં અથવા તો ફેબ્રુઆરી મહિનામાં છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ શકે. પરંતુ છેલ્લામાં છેલ્લી એકત્રીસ ફેબ્રુઆરી એકત્રીસ જાન્યુઆરીથી લઈ અને ઓગણીસ ફેબ્રુઆરી વચ્ચે તમારા બેંક એકાઉન્ટમાં પી એમ કિસાન યોજના અંતર્ગતનો હપ્તો છે ગમે ત્યારે જમા થઈ શકે. અને મિત્રો આજે બે હજાર રૂપિયાનો હપ્તો છે ગવર્મેન્ટ દ્વારા એટલે કે સરકાર દ્વારા રિલીઝ કરવામાં આવશે અને જ્યારે પણ ઓફિશિયલી જાણકારી અને માહિતી આપવામાં આવશે તો સૌપ્રથમ તમને Trending Gujarat યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને એ અંગેની માહિતી પણ મળી જશે. તો Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અત્યારે જ કરી લેજો. અને ઓગણીસમા હપ્તાની પણ સંભવિત તારીખ છે એ ઓગણીસ ફેબ્રુઆરી છે, એટલે કે પી એમ કિસાન યોજના અંતર્ગત જે ઓગણીસમો હપ્તો છે એ ઓગણીસ ફેબ્રુઆરી સુધીમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ શકે છે. તો મિત્રો આજે આપણે જે પી એમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે, જેમાં ફાર્મર આઈડી કાર્ડ હશે તો આખા વર્ષ દરમિયાન એટલે કે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા ટોટલ એક વર્ષ દરમિયાન આપવામાં આવે છે, તો એ આખા વર્ષ દરમિયાન ખેડૂતોના બેંક એકાઉન્ટમાં છ હજાર રૂપિયા સુધી છે એ સહાયતા જમા થઈ શકે છે. તો ખેડૂત રજિસ્ટ્રેશન કરાવી લેજો, ન કરાવ્યું હોય તો નીચે કમેન્ટમાં જણાવી દેજો. અને દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વીડિયો માહિતી અને આજના તમામ સમાચાર છે એ શેર કરી દેજો, મોકલી દેજો, જેથી કરી દરેક લોકોને કામના અને ઉપયોગી સમાચાર અમારી YouTube channel trending Gujarat YouTube ચેનલના માધ્યમથી મળતા રહે.